જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હે આવરે વરસાદ ઢેબરીયો વરસાદ, ઉની ઉની રોટલીને કારેલોનું શાક. પેલા જે મારી માની છોકરા તો ભાઈ ઉન્ના વરમો તો એવો વરસાદ, ભગવાન એવો વરસાદ આવે, એવો વરસાદ આવે પૂર ને પૂર આવી જાય, નદીઓ નદીઓ આવી જાય, એવો વરસાદ પડે.
અને પછી આ પૂરની જડે આમ આમ તણાઈ જાય. એ કોક આ ઘર હોશ કરાવો, ઘર હોશ કરાવો. આ જોજો કેટલા વર્ષોથી ઓમો ને ઓમો પડી રહ્યા હો. ઓમથી ઓમ ભટકવામાં હોશિયાર હો બસ. ના હોય તો આ ઘર હોશ કરાવો બાપા, પૈસા પગે લાગુ. કઈ કઈ થાકી, કઈ કઈ થાકી હું તો.
અલ્યા પણ કરાઈએ છીએ, તું કઈ ચિંતા કરું છું?
ચાણા ચાણા કર, મારે જ ચિંતા નહીં. ઘરમાં આખો દાડો મું પડી રહ્યો, તમે તો રખડી ખાઓ, તમે તો બહાર ઊંઘો, ઘરમાં હું ઊંઘું પડે ને તો હું તો જાઉં ચપ્પટ દબાઈને વેલી વેલી જાઉં વેલી.
તે વરસાદ તો આવવા દેવો પડે પણ.
એટલે વરસાદની રાહ ના જોવાને, વરસાદ પહેલા કરાવવાનો હોય કે તાણા વરી
મેડી છે મારા સંતની રે રા.
જે તો આમ જ નહીં.
હા મોટા ભાઈ,
હો ભાઈ,
હા મોટા ભાઈ આવો.
હવા
એ કરાઈએ ઘર હમું, કોઈ ચિંતા કોઈ કરું તું?
કરવી પડે ચિંતા, પડી જશે તો હું જાય, તમારે તો હું આ
વાત સાચી છે લ્યા વાઘુ.
તાણા
તમે જો તે ઊંઘી રહ્યો, આ બાયડી રાતી જો કે જઈને ઊંઘ લ્યા? તમને લાજ શરમ છે કે નહીં?
હું તો કઈ કઈ થાકી મોટા ભાઈ. હવે કે વરસાદ તો આવે, હવે વરસાદની રાહ જોવાની હોય કોઈ?
પણ ઘર હમું કરનારો તો માણસ જોવા કે યાર.
અલ્યા ગામમાં ગણાય છે હંસવા વાળા.
જજો તમે પેલા ઈ કરો આજના તારીખમાં કોમ, જાઓ. રાહ નહીં જોયું મારે હવે કોઈ.
આ લોકોનો સાપરો કેવો છે જોયો છે? મોય
લોકોએ પાકા મકાનો બંધાઈ દીધા પણ ઈવોનો જ ફેર નહીં આવતો આટલા વર્ષોથી.
મોય ટેપુ વરસાદ નહીં પડતો ને તમારે તો આ રાતી બંબા પડશે.
આખું ઘર હે આમ તણાઈ જશી.
અલ્યા હારું બાપા કી આવું છું પણ
કી આવો, કી આવશું ને લઈને જ આવજો જે હોય.
શાકમાં જી વેડ્યું પાછું મોટા ભાઈ આવીને.
ઈ રે રીતે.
વેળવું પડે ભાઈ, કોક અમર ના કે
સાચી વાત છે.
તો ગમમાં હળો. હા હું.
હા, સોમાં આમ વળી શું ખાવાનું? સોમાં આમ શું ખાવાનું? એક તો કોમ ધંધા કોઈ શું નહીં ને બસ આખો દાડો રખડી રખડીને બેસી રહેવાનું. હું તો ગામમાં ફરું છું કે હું તો કહું છું 50 રૂપિયા હોય ને તોય હાલો, 50 રૂપિયા હોય ને તોય હાલો. કલાક મજૂરી કરીએ ને 50 રૂપિયા મળે તો હું આ તો વધારતો નહીં પણ શાક ખોડ તો આવે કે. હા, ઓને જો સાલું કરશે, ધૂળ ધૂળ કઈ નાખશે. આ પથ્થર ના પાડું છું કે મારા ઘરના આગળ તારા ટ્રેક્ટર વાયડો આમ હોય તો નહીં ચાલુ કરવાનું. આ ઘરમાં આ બધી ધૂળ પહેરે છે, આ મારી છોડીઓ વાળી વાળીને મરી ગઈ. તાણે હું કશો હતો ને આ ભોણિયો આ હતો ને છોડીઓ આવી હતી બધો જો આમ મને વળી આ તો આ કંટાળી ગયો, હારું શું કરવાનું, ધંધા વગર છૂટક મજૂરી કરે જાઉં છું. અને હું કદી કોઈને ના પાડતો જ નહીં, હાથ પાડી દેવાની ગમે તે જ ના કે તને જેસીબી આવડે છે? હું કહું હા, જેસીબી આવડે કે હા, કહી જ દેવાનું. પેલો કે એસટી ચલાવ, અરે એસટી હું તો એરોપ્લેન ચલાવું. મને તો જો ભૂલે છું કે પેલા મંત્રી એમ કે ને કે ભાઈ કળો બાકી વિમાન આવડે છે, તો હું તો એમ જ કહું હા, આપણે તો કાયમથી ગમે તે કોમ ના હોય. આટલું વળી દહીણું કરી. બેટા આવ, એ બેટા શું છે મારા છોડી હોભળો છે બેટા? ના હોય તો પેલો આ મારા થેલીમાંથી મને કોથળી કાઢ દે, પેલા ત્યાં કોથળીમાં મને આ ડેડું પડે છે, હું આટલું દળાવતા આવું. હા, હવે તાર ભાઈ ભાભી તો હમણાં આવશે એટલે મોડું થાય એટલે વાર લાગશે. હો, આ મને કોથળી કાઢ દે હેડ, મને હું દહીણું કરી નાખું હેડ.
મેઠાભા કેટલા સોપાના છે કેજો આમ.
હા, એટલે આ કપા વધારે નહીં, 1.5 વીઘો છે. તમે હારા મનથી સોંપશો ને તો કલાક બે કલાકમાં પટી જશે.
પણ અમે એટલું પટાઈ નીકળી જવું પછી.
હાર તે કશો વાંધો નહીં, તમે જાણ હું તો કલાક 3 કલાકમાં પૂરું કરો, મારે જોવા નહીં, પણ કપા હારા સોંપજો. હા હા, કશો વાંધો નહીં, વાંધો નહીં.
તમે વશમાં બીજું કામ કરો, તમે નહીં કર્યું હો ને.
પૈસા
બેટા
હાલે ભાઈ, હા, પૈસા જેવા કપા સોંપો ને એટલે ઘેરથી લઈ જજો ને તાર કાશી પાનથી.
પૈસા
હા, હું કીધું?
હા
અલ્યા હું એમ કહેતો હતો સારું મારા થોડું કોમ પડ્યું છે.
હા, પૈસાનું તાણે
ના પૈસા જરૂર નહીં મારે યાર, ડોશી ઘેર આખો દાડો બૂમો પાર પાર કરે છે ને આ પાછું ચોમાવું બેઠું કા,
હા, સોમાવો જવા તૈયારીઓ છે.
એટલે મારા હારું ઘર હંચવાનું છે.
ઘર હંસું છે?
ઓવે યાર,
હા હા, ઘર હંસવામાં તો યાર પણ એટલે મોણસ જોવું છે.
ઓવે ગોમમાં ફળ્યો ત્રણ ચાર જગ્યાએ પૂછ્યું પણ હારું ઠેકાણું જ પડતું નહીં.
એ એવું આવું ઘર હંસવાનું
શીખવા કે જઈ
એટલે આ ઘર હંસવાનું એટલે માટીનો ઘર આવતો અમારા સમય, ખબર છે તમને તો નહીં ખબર હોય,
હાલ નહીં
હાલે છે મારા છે.
અત્યારે હોય કોકને તાણે આ વાઘુભાઈની છે, એક બીજું એ છે
એટલે અંદર જે પાણી પડતું હોય ઘરમાં એ નળીઓ ગોઠવવાનો કમ્પ્લીટ નળીઓ,
એવું?
નળીઓ ગોઠવો ને તમે ખાપો ઉપર, એટલે વરસાદ ટેપુ એ ઘરમાં ના પડે.
તમારે એવું,
એને હંચવું કહેવાય.
હા
તમારે એવું ઘર છે?
એ આવું છે હંચવું, એને હંચવું કહેવાય.
હા, હંચો ને એટલે તમારે ધાબુ હોય ને એવું જ કમ્પ્લીટ થઈ જાય, એટલે પોણી ના પડે એમ.
થઈ જાય ઘરમાં પાણી ના પડે,
હા,
અમને આવડે એવું હંસતા?
ના આવડે
એ તો લે એનો અનુભવ જોવા તો તમને આવડે રહીએ, શીખવું પડે.
હા, નકા અમે બે જણા.
કાલ નરવા જ છે ને કમ.
હા,
તમને ખબર ના પડે એમાં.
હા
એ ગમો પૂછું કહું ને
હા, કોઈ ગમે તેવું જ કહે છે. હા, અને હરખું કરાવી દો ભાઈ, ઘર પડે ના. એટલે આ છોકરા એ ઘર હંસવાના આવે, નાળીઓ મિલવાની આવે, વિલાયતી આવે ને દેશી નાળીઓ આવે ને એ હંચો એટલે પોણી ના પડે ઘરમાં એમ.
હોય વળી.
હા,
વળી આ તો દહીણું દળી આવું, વળી પાછા છોકરો ને બાયડીને બધો જોશે તે વળી કે જો ઘરમાં લોટાય નહીં કે બાપો બેસી રહ્યા, એના કરતી આ કોમ ધંધો કોઈ છે નહીં, તે વળી દળી આવું.
એ બહુ પાર પાર કરે છે કે કિયાઓ કિયાઓ તો બધું મત કિયાઓ કંટાળ્યા.
હે મારો બેટો કે મજૂર નહીં મળતો.
હા હા,
હા નહીં બે હાલ કોક બોલતો બોલતો જતો હતો.
અલ્યા ડોશી બુઓ પાર પાર કરે છે. સોમાં હું નજીક આવ્યું છે, હું કીધું ભગવાનને કરતો તો વરસાદ હારો પડે, એ વળી પાછી કે ઘર હમું કરાવો. મારા યાર ઘરમાં પાણી પર ઉપર એવું છે, હંચવું છે, તે મજૂર ખોરું છું.
આ નળિયો ને બળિયો ને પેલું આઘું પાછું.
હા
અરે હા, કારીગર છું હું, કારીગર છું એનો તો.
હા, હંચવાનું
નળિયું નળિયાને ખબર ના પડે કે આ ગોઠવો છે શેડીથી મોણસ, એવો કારીગર છું હું.
એવું છે તો હેડકી યાર 200 રૂપિયા મજૂરી આલી દઉં, 200 રૂપિયા મજૂરી આલી દઉં, તાત્કાલિક રિઝલ્ટ રોકડા.
ઓકે, ખાપો બાપો ને બધું બધું કમ્પ્લીટ છે, ખાલી હંસવાનું જ છે કે કશો તો આ દહીણું કરી મેકી ઘંટી મેકીને આવું
બધું રેડી જ છે, હંચવાનું જ છે. પણ મારે યાર હેડકી પાર આવે પટી જાય દહીંનું.
તે કશો તો દહીણું તો હમણાં મોડા હું કરી લે. બાજરી હારી છે, ઉનાળું ઉનાળું બાજરા તો ગયે સાલનું પડી રહ્યું છે.
એવું છે, હેડ જે ફટાફટ હેડ દહીંનું મેં જઈએ.
હવે પણ હીરા તો દયા દોનો
પેલા ખાવા લીધા મારા પછી હેડ જઈ.
એટલે મજૂરી લેવા આવ્યો છો કે ખાવા આવ્યો છો?
ના ના, શિખર ડોહા ચારના કીધું, ચારના જ્યાં. હા, પંચાતો કરવા રહ્યા છે, પંચાતો કરવા. ઈવોનું પેલા શિયાળ જેવું રાત પડે એટલે ઘર હોત ને દિવસે ભૂલી જાય. તે શિખર ચો જ્યાં છે. આ વરસાદે આવા થયો, વરસાદે આવા થયો, પણ ડોહા વાપરતા નહીં. અને મને ખાવાનું ભાવતું નહીં આ ટેન્શનમાં ને ટેન્શનમાં આખું ઘર પાણીથી ભરાઈ જાય. ઉલેટ ઉલેટ કરવાનું પછી મારે બધું.
તમે વાઘુભાઈ હું વાત કરો છો? નળીયો તો હું કોઈ ગોઠવું કોઈ ગોઠવું ને
હા આવો
આઈ જાય ડોહા.
એક નંબર ગોઠવું, તમે ખાલી ચિંતા કરશો નહીં, ખાલી બતાવો મને.
જો આ આખું કરવાનું છે, હંચવાનું છે બરોબર. મજૂરો એમ ઓન લઈને આવ્યો, કેટલું ગોમ ફળ્યું આખું.
તે તમને આવડે કરવા ભાઈ?
અરે ભાભી વિમાન ચલાવો ને, મારે માની શકો ને બે ડુંગરા વચ્ચે થઈને કાઢી નાખું તો જે પેસેન્જર બેઠો ને એને ખબર ના પડી કે આ સુમ લઈને હું થયું.
ઓહો,
વિમાન ઉધી ચલાવેલું?
હા, હું તો કારીગર છું યાર.
હારું, જે હોય બને ટકા ટકા જ એક ટેપુ ઘરમાં પોણી ના આવું જુઓ.
અરે ટેપો હું તમે ઘરમાં ઊંઘ્યો હો ને તો વરસાદ આવશે ને તોય ખબર નહીં પડે કે બહાર વરસાદ ચાલુ.
ડોહા હું કહું, આ દરવાજો નખાઈ દો કે પેલા ફર્નિચર મિસ્ત્રી વાળાને બોલાવીને.
દરવાજા ચિંતા સોર, દરવાજો નાખી દઈએ.
હા
આ ભાઈ નળિયો હંસવાનો બધો રેડી.
પણ જો હું તો ઉપરનું બધું કમ્પ્લીટ કરી નાખું બરાબર, પણ આ ત્યારે પડી છે એ પાછું હે એ કડિયાને બોલાવીને કમ્પ્લીટ કરાવી દે તને
હા એ તો હું કરી દઈશ મારી રીતે, કારીગર બોલાય.
હા હા, એ તો આખું ઘર કરવાનું જ છે ધીમે ધીમે પછી.
હો, કશો વાંધો નહીં. હમણાં હાલ ખાલે તમે જુઓ મજૂરી થવા પાછી હો મારી 200 દીધા ને,
બસ સરસ લ્યો, બસ શું કીધા હાલ તમારે. હા કલાકનું કોમ છે.
કશો વાંધો નહીં.
હા હા, પેલી સાઈડ સરી દો, પેલી સાઈડ, પેલી સાઈડ,
હબળો ટેબલ બેબલ લાવો કે તમે ઉપર ઘર ઉપર ચડવા જો એવું હોયથી પેલી સાઈડ હું લે હોયથી ડાયરેક્ટ સરજો, કઈ ચિંતા કરો તમે યાર.
પેલી સાઈડ સર આવ્યું
હા હોયથી સરજો હું.
આવે છે ને.
દોડજે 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 દોડજે,
અરે અરે હા કડવાભાઈ,
ઉભા તો કરા ભાઈ. અલ્યા હજી તો મુહૂર્તે કરી નહીં, લોબા હોટ થઈ ગયા છે રા.
કડવાભાઈ ઉભા. હું કહેતી હતી એટલે કહું, આ બાપા ઈવોને પૂછતી હતી આવડે છે કે આ જોજે આ પડ્યા.
બંધ થાશું,
એવું કરો?
ખતમ, ટાટા બાય બાય.
હા લા હું કરો એવું?
અડધો જીવ જતો રહ્યો છે માણસનો.
હા ડોહા તો આપણા માથે આવશે.
પેલા સોમા જેમ પડ્યો થાય રહ્યો. ઊભો છે ના કરો, ઊંચો કરજે, ઊંચો કર, ઊંચો કર.
કડવાભાઈ, કડવાભાઈ, તને તમારે ના ફાવે તો ના પાડ દેવાય બાપા.
કડવા
હમણાં કોક
આજે લાગે,
હા
આજે
કડવાભાઈ ડોહા ના હોય કોકને બોલાવો કે.
હા
કડવાભાઈ
મારા બેટા કારીગર છે કે શિખર.
હા
ના હોય પોણી બોણી ઓમ આમ છાંટો કે પોણી લઈ આવ કશે.
લે બોલી બોલી લોટો બનાય બના.
હા
આજે લાગા કોમ કરતા ના આવડતો ધુકા સડી જતા હો.
હા
નળિયો ગોઠવી દઉં, તળિયો ગોઠવી દઉં ને
હા
ફટાફટ.
આય આય ડોહા આય
શાંતિ શાંતિ, લા લા. અરે હા હા, ખોટા ઉલુમોય ચૂરમો પાવા ધંધા કર્યા છે.
ડોહા જલ્દી પોણી છાંટો ના હોય તો. કડવાભાઈ ડોહા હું તમે આવા ને આવા લઈને ઉઠાય આવો બાપા.
ભાઈ હા
હા
કડવાભાઈ સારું હો કે સારું લાગે
હમ હા
કમ્પ્લીટ.
હા ગંભીર. લાવ, તમારા ઘર હંસવા નતું, લાવજો.
તું હસવાનું તું
થોડો નળિયો હાલ ભૂઈ પડ્યો તેરો લાવો, હું કમ્પ્લીટ કરી નાખું.
અલ્યા કોઈ હસવું નહીં, પકડી લોટો.
તમારે તો ભાઈ અમારે કોઈ કરાવું નહીં કરવા ભાઈ.
અલ્યા તારો બહો લઈ જા ને, આવતો ના કદી જિંદગીમાં જા.
પણ મજૂરી કર્યા વગર મારો નિયમ છે યાર.
અલ્યા તું ઉલમોય ચૂલમાં ઉપરથી 25 દામ ગાલી દવાખાને લઈ જવું પડશે. જજી ઘેર ભેગો થઈ જા. આવો
ને કરજો કરવા ભાઈ, તમારે ઘેર મહેરબાની આમાં નહીં કો ના આવડતો તો કા દોઢ થતા હશો.
એ તો નળિયું ખાલી સટકી ગયું. હું મારા
તમે છટકી ગયા આખે આખા નેચે નડી નહીં છટક્યું. આ તો હમણાં માથા બાથા વાગ્યું તો અમારે તો દોડીને હોસ્પિટલ લઈ જવા પડત કે.
અરે
મને આ સુધી સિવાય કદી કદી જિંદગીમાં નહીં વાગ્યું. વાત કરો ભાભી તમે.
તમે જજો.
તો કુમામ શું કુમામ કુમામ જતા રહ્યો છે.
વાગો વાગો
આવું
પગ તૂટી ગયો ખો
મને ખાલી વાગો.
હા
હું આમ તો પાછો કમ્પ્લીટ કારીગર છું યાર.
હા હા કમ્પ્લીટ છો તમે. શું ના
જોયા ને
તમે આ નળિયો ખાલી વરસાદ આવે ને આમ આ પોણીના રેલા તમારે હોય ના, પણ નેવામાં ના ડાયરેક્ટ સીધા બંબા પડે એવું કારીગર.
તમે ઈવન રસ્તો બતાવજો અહીંથી જવાનો.
આ સીધો રસ્તો ઘેર તમારા.
હું એ જ તમને છે નહીં પૂછવા કરતો હતો કે આ મને રસ્તો ખાલી બતાવ.
આ રહ્યો સીધો.
હે
આવો પોકી જાઓ.
બહુ
રાખો પાસે તમારા વાપરજો.
લો, હું આવા ને આવાને લઈને આવો હો તાણે વરી.
પણ એ કે હું હંચીને આવું છું, હું તો કમ્પ્લીટ છું.
એ તો બધું હર્ષે લાઈ કે એટલે હું હોભરી લેવાનું એવાનું. આ હમણાં ના કરે ને કોક વધી ગયું હોત તો આપણા માથે ના આવત, પણ હોભરી લો એ તો હું એ તો જે થવાનું થતું. પણ મારે આ ઘર પાકો હવે કમાકમ જોશે કહી દો. તમારે જેને બોલાય ને એને બોલાયો ને જોથી બોલાય ને બોલાય આવો, મારે કોઈ જોવાનું નહીં, બરાબર? લો પકડો, પાણી પીવું હોય તો પી લો, પણ મારે ઘર હરખું કરાવી દો. હવે જતી રે મારા બાપના ઘેર આટલી ઉંમરે જતા મને શરમ નહીં આવે.
4 મહિના રહી જાય.
હો, 4 મહિના રહ્યા કહી દીધું, આખું જિંદગી તો રહે રેશો. ઓવા.
માની છોકર શું કરવાનું? એક બાજુ ઓનો કંકા અને પેલો શિખર કાશબા જેવો પડ્યો તો એક ડેટકા પઠેમ લોબો થઈને શું કરવાનું? કંટાળા છે ગમે તે કહીને ઘર હંસાવું તો પડશે કા. બીજો કંઈક સારો ના જેવો કારીગર ખોરું.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.